એ પેપલાડી ભવના બેનની ચુંદડી ક્યાંથી લાવી રે? મારી પેપલાડી નાને રૂબાડ રે.
પેપલડી ભાવના બેનની ચુંદડી ક્યાંથી લાવી રે? પેપલડી નાને રૂબાડ રે.
ધતુરા રે લીલા પીળા પોન ધતુરો લાખેરો, ધતુરા રે લીલા પીળા પોન ધતુરો લાખેરો.
ધતુરા રે લીલા પીળા પોન ધતુરો લાખેરો, ધતુરા રે લીલા પીળા પોન ધતુરો.
તને ખોટું ના લાગે તો મેં એક વાત કહું કે તારું કૂતરા જેવું મોઢું હોય. તને ખોટું ના લાગે તો મેં એક વાત કહું, મને તો ખોટું લાગે.
આ પરણેલા કે અમે દુખી, કુંવારા કે અમે દુખી, અમા જેવા મોઢા કે અમે દુખી, તો આ જિંદગીની મજા ચિયો લઈ જાય છે બિરાદર? પતા લગાઓ બિરાદર, કુછ તો ગડબડ હે.
હો ગોરી મોરી એકવાર પિયુને મળવા.
કોરીના એની મમ્મી બોલું છું. આજ પછી ફોન કરીશ, તારી માં ફાડી કાઢીશ બાયલા.
આહુમાં તો એમ કે છે કાળી મસ બહુ, કલાડી કરતા તું કાળી બોલે છે બહુ. કપડ વરની શેરીઓ હાહુમાં આ ઉ આ ઉ મોની તી રે મોની તી.
હો ગોરી મોરી એકવાર પિયુને મળવા.
આપણે મળીએ છીએ પોલીસ સ્ટેશનમાં ડાયરેક્ટ જ.
ના જવાય, ના જવાય, ના જવાય.
અણકો દડકો દહીં દડકો, એની માસીને આટલો બધો તડકો.
ઓય, વાપસ રાખું છે.
દીકુ કોને જઈને કહું આ દિલના દર્દની વાત?
હૃદયના ડોક્ટરને જઈને કે નસો બસો બ્લોક હશે, અટક આવશે તો જતો રહે. દીકુ તો તમે દેશ છોડ્યો નહીં, બીજો વળ્યો નહીં.
ભૈયા, કેટલી આંગળીઓ છે? દસ. તો લસ દઈને ફસ.
हे भगवान, मुझे उठा ले। अरे मैंने सोचा कि वो मेरे प्यार में पागल है और आज मुझे मालूम चला अरे वो तो बचपन से ही पागल है।